નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે કપાસમાંથી 40થી 45 મણ વીઘે ઉત્પાદન કઈ રીતે લઈ શકીએ તેના વિશે વાત કરવાની છે. અહીં જે પણ હું ઉત્પાદનની વાત કરું છું તે 16 ગુઠાના વીઘાની વાત કરી રહ્યો છું. ઘણા ખેડૂત ભાઈઓને વિશ્વાસ નહીં આવે કે કપાસમાંથી 40થી 45 મણ પણ ઉત્પાદન આવી શકે, પરંતુ જો એક સારા બિયારણની પસંદગી કરવામાં આવે અને જો તમારી જમીન સારી હોય અને તમારી માવજત પણ સારી હોય તો ચોક્કસથી કપાસમાં તમે 40થી 45 મણ વીઘે ઉત્પાદન લઈ શકો છો. તો આવું ઉત્પાદન આપણે કપાસનું લેવા માટે બિયારણની પસંદગી આપણી કેવી હોવી જોઈએ અને પાયાના ખાતર આપણે કેવા હોવા જોઈએ તેના વિશે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ ખેડૂત ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો ખેડૂત ભાઈઓ, વધારે સમય ન લેતા ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો ખેડૂત ભાઈઓ, આપણે સૌથી પહેલાં વાત કરીએ કે બિયારણની પસંદગી આપણી કેવી હોવી જોઈએ. તો ખેડૂત ભાઈઓ, બિયારણની પસંદગી માટે સૌથી પહેલો મુદ્દો છે કે બિયારણ હંમેશા સર્ટિફાઈડ કંપનીનું જ ખરીદવું જોઈએ. એટલે કે કોઈ પણ ચીલમ ચાલુ કંપનીનું બિયારણ તમારે ક્યારેય ખરીદવું નહીં. કોઈ પણ જે સારી કંપની હોય કે જે સર્ટિફાઈડ કંપની હોય તેવી કંપનીનું બિયારણ ખરીદશો તો તમારા માટે સારું રહેશે. ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો તેમાં છે વરસાદની આગાહી મુજબ બિયારણની પસંદગી કરવી. તો ખેડૂત ભાઈઓ, વરસાદની આગાહી મુજબ એટલે કે એમાં કઈ રીતે બિયારણની પસંદગી કરવી જોઈએ તો તેમાં વાત કરીએ તો અત્યારે આપણને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વર્ષે પાછોતરા વરસાદ સારા થવાના છે અને પરેશભાઈની આગાહી કેટલી સચોટ હોય છે તે મારે તમને કહેવાની જરૂર નથી. એટલે જો આપણે એ આગાહી મુજબ ચાલીએ તો પાછોતરા વરસાદ સારા થવાના છે. એટલા માટે આપણે જે પણ કપાસનું બિયારણ પસંદ કરીએ તે લાંબા ગાળાની જાત હોય તેવું પસંદ કરવું જોઈએ. જો ટૂંકા ગાળાનું બિયારણ પસંદ કરશું તો આપણે છેલ્લે વરસાદમાં છે તે ખૂબ જ નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. એટલા માટે લાંબા ગાળાની કોઈ પણ બિયારણની જાત હોય તેવી પસંદ કરવી જોઈએ. અહીં ખેડૂત ભાઈઓ, એક મુદ્દાની તમારે નોંધ લેવાની છે કે જો તમારે જૂન મહિનામાં વાવણી થાય છે તો જ તમારે લાંબા ગાળાની બિયારણની જાત પસંદ કરવાની છે. જો કે આગાહી પ્રમાણે જોઈએ તો જૂન મહિનામાં લગભગ ગુજરાતના દરેક જગ્યાએ વાવણી થઈ જવાની છે. તેમ છતાં પણ જો જુલાઈ મહિનામાં તમે કપાસનું વાવેતર કરવાના હોય તો તમે ટૂંકા ગાળાની બિયારણની જાત પસંદ કરી શકો છો. ત્યારબાદનો ખેડૂત ભાઈઓ મુદ્દો છે કે બિયારણ માટે છે તે તમારા વિસ્તાર પ્રમાણે છે તે બિયારણની પસંદગી કરવી જોઈએ. એટલે કે એવું નહીં કે તમારે યુટ્યુબ પર ગમે તે આવીને કહી જાય કે આ બિયારણ કરો કે ફલાણું બિયારણ કરો કે ઢીકણું બિયારણ કરો, એમ કે ગમે તે બિયારણ તમારે ન કરવું જોઈએ. એટલે હું એવું નથી કહેતો કે દરેક વ્યક્તિ ખોટું જ બતાવતા હોય, એમાં એમની દ્રષ્ટિએ એ સાચા જ હશે, કારણ કે એ વિસ્તાર પૂરતું ત્યાં સારું બિયારણ થયું હોય તેટલા માટે તે વીડિયો બનાવતા હોય.
પરંતુ દરેક વિસ્તારમાં એ સારું જ થાય તેવી કોઈ ગેરંટી હોતી નથી. કારણ કે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આપણી જમીન છે અને આપણી આબોહવા છે તે બિયારણને અનુકૂળ ન આવતી હોય અને આપણા જમીનમાં તે બિયારણ સારું ન પણ થાય, એટલે એ રીતે ક્યારેય પણ બિયારણની પસંદગી ન કરવી જોઈએ. તમારે તમારા જ વિસ્તારની મુલાકાત લેવી જોઈએ અને ગયા વર્ષે તમારા વિસ્તારમાં કયું બિયારણ છે તે સારું એવું ઉત્પાદન આપ્યું છે તે બધો સર્વે તમારે જાતે જ કરવો જોઈએ. એકાબીજી ખેડૂતને પૂછીને તમારે જાણવું જોઈએ કે કેવું ઉત્પાદન દરેક ખેડૂત ભાઈઓને ત્યાં આવ્યું છે અને કયું બિયારણ તેમને ગયા વર્ષે વાપર્યું હતું. તો એ પ્રમાણે તમે જાણીને જો બિયારણની પસંદગી કરશો તો તમારે છે તે સારું ઉત્પાદન આવી શકશે. કારણ કે તમારા વિસ્તારમાં મોસ્ટ ઓફલી જમીનો બધી જ સમાન હોય છે, એટલા માટે જો તમારા વિસ્તારમાં કોઈ બિયારણ સારું ઉત્પાદન આપે છે તો લગભગ તમારા પોતાની જમીનમાં પણ તે બિયારણ સારું ઉત્પાદન આપી શકે છે. ત્યારબાદનો મુદ્દો છે કે ખેડૂત ભાઈઓ, કે રોગ જીવાતનો ઓછો એટેક આવે તેવું બિયારણ તમારે ખરીદવું જોઈએ. કારણ કે ઘણા બધા બિયારણ એવા પણ આવતા હોય છે કે જે સારું ઉત્પાદન તો આપતા હોય છે, પરંતુ તેમાં રોગ જીવાતનો એટેક ખૂબ જ વધારે પ્રમાણમાં આવતો હોય છે. અને ઘણા બિયારણ એવા હોય છે કે જેમાં ઉત્પાદન થોડુંક ઓછું આવે છે, પરંતુ તેમાં રોગ જીવાતનો એટેક પણ સામે ખૂબ જ ઓછો આવતો હોય છે. એટલે આપણે દવાના ખર્ચા બચી જતા હોય છે અને ઉત્પાદન છે તે એકંદરે સારું જ આવતું હોય છે. અને આવા બિયારણ માટે તમારે જે પણ રૂવાટીવાળું જે પણ કપાસ થતો હોય તેવો તમે પસંદ કરશો તો તેમાં રોગ જીવાતનો એટેક છે તે ઓછો આવતો હોય છે. ત્યારબાદ લાલ ઈયળનો એટેક ઓછો આવતો હોય તેવું બિયારણ પણ આપણે પસંદ કરીએ તો તેમાં પણ આપણને ખૂબ જ ફાયદો થતો હોય છે. હા, લાલ ઈયળ સાવ આવે જ નહીં તેવું તો કોઈ બિયારણ છે જ નહીં, પરંતુ જો ઓછો એટેક આવતો હોય તો આપણે દવાનો ખર્ચો પણ બચી શકે અને આપણે મજૂરી ખર્ચ પણ ઓછો લાગે અને એકંદરે આપણે ઉત્પાદન સારું લઈ શકીએ. ત્યારબાદનો મુદ્દો છે કે છેલ્લે સુધી લીલોછમ છોડ રહે તેવું બિયારણ ખરીદવું જોઈએ. ઘણા બિયારણો ખેડૂત ભાઈઓ એવા આવતા હોય છે કે જે ભાદરવામાં વરસાદ પડે એટલે તરત જ સુકાઈ જતા હોય છે અને આપણે ખૂબ જ નુકસાન વેઠવાનો વારો આવતો હોય છે. પરંતુ જો કોઈ એવું બિયારણ પસંદ કરવામાં આવે કે જે ભાદરવામાં આપણે જે વરસાદ પડે છે ત્યારબાદ પણ એ લીલોછમ રહે તો તેવું બિયારણ આપણે પસંદ કરીએ તો આપણા માટે ખૂબ જ સારું રહે છે. અને તેવું બિયારણ પસંદ કરવા માટે આપણે જે પણ બિયારણ ઊભા મૂળનું આવતું હોય, એટલે કે ખીલા મૂળનું આવતું હોય તેવું પસંદ કરશે તો તમારે છેલ્લે સુધી તે લીલોછમ છોડ રહેશે અને ઉત્પાદન સારું આપશે. પરંતુ જો આડા મૂળનું બિયારણ પસંદ કરવામાં આવે તો તે ભાદરવામાં વરસાદ પડશે ત્યારે ચોક્કસથી સુકાઈ જાય છે. મોસ્ટ ઓફલી એ છોડ સુકાઈ જાય છે, પરંતુ જો ખૂબ જ સારી જમીન હોય તો કપાસ તે પણ લીલોછમ રહેતો હોય છે. એટલા માટે બને ત્યાં સુધી ઊભા એટલે કે ખીલા મૂળનું પ્રકારનું જે પણ બિયારણ આવતું હોય તેવું તમારે પસંદ કરવું જોઈએ. ત્યારબાદનો મુદ્દો છે કે વીણવામાં સરળ હોય અને વજનમાં ભારે હોય તેવું બિયારણ ખરીદવું જોઈએ. વીણવામાં સરળ એટલે કે ઝડપથી કપાસ છે તે હાથમાં આવી જતો હોય તેવું બિયારણ આપણે પસંદ કરવું જોઈએ અને વજનમાં છે તે ભારે હોવું જોઈએ, કારણ કે આવું બિયારણ તમે પસંદ કરશો કે જે વીણવામાં સરળ હોય તો તમારે મજૂરી ખર્ચ ઘણો બધો ઓછો આવશે અને વજનમાં ભારે હોવાને કારણે એમ પણ મજૂરી ખર્ચમાં તમને ફાયદો થશે. એટલા માટે આ બાબતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ જ્યારે પણ બિયારણની પસંદગી કરો ત્યારે. તો ખેડૂત ભાઈઓ, આ થોડાક મુદ્દા હતા કે જે બિયારણની પસંદગી વખતે તમારે ધ્યાન રાખવા જોઈએ. ખેડૂત ભાઈઓ, તમારા ઉપર કોઈ દબાણ નથી કે આ જ રીતે તમે બિયારણ પસંદગી કરો. તમે તમારી રીતે સ્વતંત્ર છો અને અંતે તમારે નિર્ણય છે તે તમારી પોતે જાતે જ લેવાનો છે કે તમારે બિયારણ કેવું પસંદ કરવું છે. અમારું કામ છે કે તમને સાચી માહિતી પૂરી પાડીએ, બાકી તમે તમારી રીતે આઝાદ છો બિયારણની પસંદગી કરવા માટે. તો હવે ખેડૂત ભાઈઓ, પાયાના ખાતર વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ. તો ખેડૂત ભાઈઓ, પાયાના ખાતરની વાત કરીએ તો પાયામાં આપણે સારું કોહવાયેલું દેશી ખાતર નાખવું જોઈએ અને આ દેશી ખાતર છે તે તમારે ફરજિયાત નાખવું જ જોઈએ, તો જ તમારે કપાસનું ઉત્પાદન સારું આવશે, નહીંતર કપાસમાં છે તે સારું ઉત્પાદન તમે નહીં લઈ શકો. હા, એક વાત અલગ છે કે તમારી જમીન ખૂબ જ એવી સારી છે તો તમે ખાતર એટલે કે દેશી ખાતર ન નાખો તો તમારે ઉત્પાદન તો પણ આવી શકે છે, પરંતુ જો તમારી જમીન થોડીક પણ વીક છે તો તમારે દેશી ખાતર તમારે અવશ્ય નાખવું જ જોઈએ, તો જ તમારે સારું એવું ઉત્પાદન આવી શકે. અને હા ખેડૂત ભાઈઓ, જો તમે દેશી ખાતરનો ઉપયોગ કરવા માગતા હોય તો સાહે ચડાવો તો તમે વીઘે એક ટ્રોલી જેટલું તમારે નાખવું જોઈએ. અને જો તમારે લાગત નાખવાનો વિચાર હોય તો લાગત તમારે 3થી 4 ટ્રોલી જેટલું વીઘે જરૂર પડતી હોય છે. પાયાના ખાતર વિશે આપણે આ વિડીયોમાં હવે વધુ વાત નહીં કરીએ, કારણ કે તેના માટે આપણે એક અલગથી વીડિયો બનાવેલો છે અને તે વીડિયો છે તે આ વીડિયો પૂરો થશે ત્યાં તમને જોવા મળશે. ત્યાં જે વિડીયોનું થંબનેલ હશે તેના પર ક્લિક કરશો એટલે તમને તે પણ વીડિયો જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, અત્યારે વિડીયોમાં બસ આટલું જ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.